તો ફાઇનલી કરેસલા કાઢ लिया है મિત્રો. ફાઇનલી કેસલી ગાડી ફાઇનલી. જો મિત્રો, તો હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી તમારો એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો અત્યારે સવારના 7 વાગી ગયા છે ને અમે જઈ રહ્યા છે ફરીથી એકવાર પાછા ખાડીમાં, કેમ કે 5, 6, 7 દિવસ થઈ ગયા હજી તક કેસલા ખાધા નથી. તો આજે ફરી કેસલા ખાવાનું મન થયું. તો મારા મમ્મી દવા પી રહ્યા છે, ઓપરેશન કરેલ છે ને આંખનું, એ ગોળી પીશ ને કાજી રોટલી બનાવે છે ને અમારે તેજલબેન જે બ્રશ કરે છે. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે ડાયરેક્ટ મળીએ ડાયરેક્ટ ખાડીમાં ફટાફટ.
A few moments later.
તો મિત્રો ફાઇનલ હવે અમે પૂગી ગયા છે અમારી હોડીવે. તો મારા મોટા ભાઈ ને મારા ભાભી પણ છે, એ આવે તો બટન કાપવા. તો આ છે ટુટુડા, જો આવા આવે આના બર્તન થાય એક નંબર, આ બાળવાની મજા આવે. એટલા માટે આમથી થોડાક ઓલે કરતી કાપી ને પછી થોડા થોડા કાપીને બાળવા ઓલા કરીએ ભેગા. તો ગાડી લઈને નીકળવાના છે ટાર્ઝન ગોઈંગ ટુ ખાડીમાં. તો મિત્રો અત્યારે ફાઇનલી અમે આવી ગયા લોકેશન ઉપર. તો અત્યારે હવે કેસલા કાઢી રહ્યા છે. તો ફાઇનલી કેસલો કાઢી નાખ્યો. જો અમારા ભાઈ ને ભાભીની અમે આગળ જઈશ ને અમે અહીંયા રોકાઈ ગયા. તો એક કેસલો ખાતામાં હું ખોલી. તો મિત્રો એક પગે પગે કેસલી કાઢી, તો અમારે ઈશ્વરભાઈ પકડે કેસલાને. પકડ પકડે.
લપસી જાય.
હે ગારો એટલો બધો ઉપર રાખે. હમ પકડ, બસ હવે પકડ લેજો, દેખાય. હા ફાઇનલી બીજી ત્રણ કિસલી નીકળી ગઈ. બે મારા બાપુજી કાઢી ને એક અમને કાઢી. હા, ત્રણ કિસલી થઈ ગઈ.
આપણને એક લાંગા વાળી.
તો પાછી એક લાંગાવાળી આવી. જો, એક લાંગાવાળી કિસલી બહુ આવે છે. આજ તો મજા આવી ખાવાની.
મોટી નથી. આપણે હું લઈ ગઈ.
તો મિત્રો જો ફરીથી એક કિસલી કાઢી લીધી. કરડવા દોડી બોલો જો આવલા અમારે જાવ. બહુ મોટા કિસલા તો આવતા નથી. અમે અમે નાન્યું નાન્યું કરેસલું હવે બહુ મોટા આવે ક્યાં કોઈ રહેવા દે. અમારે જેવા બધા આવે તે પૂગી જાય. નાઈસ.
પછી મેં આવી.
એક લાંગાવાળી જ કેસરી છે. લગભગ જેટલી ગાડીની મને વધારે એક લાંગાવાળી જ છે. બે લાંગાવાળી થોડીક જ છે, એક બે જ આવ્યું, બાકી તો એક લાંગાવાળી જ આવ્યું બધી. તો અભી નીકળેગા કરેસલા. જો મિત્રો, કરેસલા ફાઇનલ નીકળ ગયા. જો લાંગો કોડી ગયો.
લાંગો ભાંગી ગઈ.
એ પણ એક લાંગાવાળી થઈ ગઈ, બે લાંગાવાળી હતી, લાંગો કાપી નાખી.
માન માન લાંગો પાછું તું.
શું? તો મિત્રો ફાઇનલી કેસલી ગાડી ફાઇનલી બોસ બોસ કેસલીને સૂત્રા કાઢી નાખ્યા. तो फाइनली करेसला काट लिया है।
તો મિત્રો જો ફાઇનલી પછી એક લાંગાવાળી કેટલી કાઢી લીધી. નાની એવી છે પણ કરડવા બહુ તોડે. તો મિત્રો આ છે લેમટો, બરાબર? આને લેમટો કહેવામાં આવે, અમીને ગેંદરો કહે. જો આ ખાવામાં બહુ પૌષ્ટિક આવે, બહુ ખાવાની મજા આવે, એક નંબર મજા આવે. જો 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 ઠેકે જો, ये भाग रहा है, मैं इसके पीछे पीछे आज जा रहा हूँ। એક નંબર આ ભાગ. તો ફરીથી એક કેટલી ગાડી લીધી, જો તોડે જાઓ જાઓ એને. તો હવે આગળ જવાના છે આ મંદિર. આ છે 520 વીઘાની ખાડી, વધારે વધારે 1000 વીઘાની હવે, એટલી મોટી છે. બંગાળની ખાડી છે, અમારા ગામની ખાડી છે. બોલો. તો ફરીથી એક લાંગાવાળી કેટલી આવી, જો એક લાંગાવાળી કેટલી આવે છે ગાઈસ. ગાઈસ તો પવન બહુ છે ગાઈસ. તો મિત્રો આ છે તેવીડા, જો જંગલ જેવું, ફરતી બાજુ જંગલ જેવું છે, લીલું લીલું છે. ને અપ્પુ ઇધર ખડા હે ખાડી में, देख सकते हो ગાઈસ. ફાધર is ઓલે પર કેસલા કાટિંગ, देखो અપ્પુ ઇધર શૂટિંગ લેને આ ગયા હે. તો મિત્રો અત્યારે ફાઇનલી પાણી પી રહ્યા છે. હાવ ભૂક્કા નીકળી ગયા, હું હાવ થાકી ગયો આજ. કેટલું રેખડા મેં તમને ખબર છે? લગભગ 65 કિલોમીટર તો રેખડા. હેઠ અમારું ગામ આમ જર્યું દેખાતું નથી અહીંથી. નાથી આમ રખડતા રખડતા આવ્યા, ના હરીને કિનારે કિનારે આખો રહેવે, તો હાવ થાકી ગયા. તો હવે આગળ અમે આમાં ઝાડ મુકાવાના છે કંડારી મેસલા પકડવા માટે. તો મિત્રો અત્યારે ગરમી એટલી થાય છે ને તેની વાત જવા દઉં, ગજબની ગરમી થાય. જો રગેડા પડી ગયો, જો ઓલી કર ફૂલ પવન આવતો હતો ના, એ જરાય પવન નથી આવતો. તો મારા બાપુજી ઝાડ મુકાવે છે કંડાની, હવે આમ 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 આગળ મુકાવી દે મેસલા માટે. ને પાછલા વિડીયોમાં તમારો ભાઈ જોરદાર સપોર્ટ હતો હો ભાઈ, દિલથી thank you બધાને. દીવવાળા બધા, ઓલા ભાઈ લાલજીભાઈની કોમેન્ટ હતી, પછી હિતેશભાઈ કોક હતા, બધાની કોમેન્ટ હતી. ઓલું મેં કીધું હતું ને યુકેનો પ્રાઇમ મિનિસ્ટર, એ બધાની કોમેન્ટ આવી હતી દીવવાળાની. પછી મોરબીવાળાની ઘણા બીજા બહારવાળા પણ હતા લંડનમાં. લંડનમાં ભાઈ તમારે જલસા છે ભાઈ. જો અહીંયા ઇન્ડિયામાં તો જો અમારે ખાડી હાલે, દરિયો હાલે, બસ હાલે જવું બધું ઇન્ડિયામાં, ને ફૂલ તડકો હાલે. લંડનમાં તો બરફ બરફ પડતો હોય ને, પણ લંડનમાં બરફ પડતો હોય તો હોવાના ધાંધિયા થઈ જાય ભાઈ, ટેઢવાય ભાઈ. એ ભાઈ ટેઢવાય પછી સેટિંગ ન હોય ભાઈ, ઠરી જવાય. એટલા માટે સારું ભાઈ સારું, તમે ના મોજ કરો, અમે અહીંયા મોજ કરીએ. કેસલા બેસલા ખાવા હોય તો આવો અમારા ગામમાં ભીંગરડ લઈ જાઓ. જો બોસ, મારો બોસ છે ને, બાપ દીકરો છે ને, દોસ્તારું જેમ રહીએ, મજા આવે એમ, કંઈ ઘટે નહીં. તો મિત્રો અત્યારે હાલતા હાલતા જઈ રહીએ છીએ. તો અડધી બાજુ ઠૂઠડા છે, તવીડા તવીડા, इसको तवेड़ा का झाड़वा बोलते हैं, बराबर। This is very very nice is થાકી ગયા, ઇઝ બહુ હાર્ડ વર્ક. તો મિત્રો કેડે કેડે પાણી છે, કમરમાં, કમર સુધી, છાતી સુધી પાણી પૂગી જાય. તો એમાં અમે આગળ મુકાવી દઈએ ઝાડ. એક ઝાડ અહીંયા આમ મુકાવીશ ને એક અહીંથી આમ આડે ધડાડી મુકાવી દઈએ, એટલે થોડાક મેસલા થઈ જાય. फाइनली करेसला काट लिया। बहुत थोड़ा छोटा है लेकिन चलेगा। तो फाइनली करेसला काट लिया है। આ વખતે ઘરે કાકા કેટલી નીકળે બે કિસલી તો મારે ગીજામાં છે. ઉભા રહો, તમને બતાવો. 1 2 3, દેખો ઈ છે મોલી, એટલે કરડે નહીં, ગીજામાં રાખવાની.
તો મિત્રો અત્યારે હવે ઘરે જવાની તૈયારી થઈ ગઈ. એટલામાં કેટલા પકડ્યા જો ઘેર જઈને તમને મસ્તથી બતાવું, બરાબર? કેમ કે એને ધોવા પડીએ ને તો થોડાક ધાંજા કરવા પડીએ. તો મસ્ત વિડીયો બધા બનાવી રહેજો, વિડીયો તમને જોવાની મજા આવી જાય. તો મિત્રો અમારા ગામના રોઝડા તમે જો, રોઝડા દુનિયાના છે રોઝડા. આ કોરે ઘણા બધી છે, આ કોરે ઘણા બધી છે ને અહીંયા બે રોઝડા બાંધે. લીલ લીલ છે એ તો લીલ. આવા તમને દેખાતા હોય તો કોને ખબર, જો બાંધે. તો મિત્રો હવે ફાઇનલી ઘેર પૂગી ગયા, બરાબર? તો જરાક નાહી નાખીએ, નાહીને પછી મળીએ. તો મિત્રો અત્યારે બપોરના 12 વાગી ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો અત્યારે અમે જમવા બેઠી ગયા છે બધા. જો છાશ છે, પછી અડદની દાળ છે, પછી સુકેલા બુમલાનું શાક છે, કરેસલાનો હાંજે વારો છે. તો અત્યારે એટલું બધું છે, તો જમી લઈએ.
અપો અળિયો ભરતા તમારો દીકરો જતો જા અહીંથી ઉઠી જાય, ડોળા અહીંથી અહીંથી ઉઠી જાય.
ને ઇન્સ્ટાની લિંક નીચે આપેલી છે, તો બધા ઇન્સ્ટામાં ફોલો કરી દેજો. તો હું તમને મારી આઈડી બતાવું, બરાબર?
જા ભરતા ભુવા
ઇન્સ્ટાની તમને એમ મળે નહીં તો આપણી ઇન્સ્ટાની આઈડી છે, બરાબર?
હવે રોટલા એ પર લઈ લે. હા લે, હા લે, બસ
સમુદ્રી લુટેરા 93, સમુદ્રી લુટેરા 93, સમુદ્રી લુટેરા 93 સર્ચ કર્યો એટલે આપણે આઈડી આવી જાય, બરાબર?
હાલે ભરતા.
તો જઈને બધા ફોલો કરી આવજો ફટાફટ.
આ તારે શાક ખાવી ને ભરતે
ને એમાં તમે મેસેજ કર્યો એટલે એમાં આપણે વાતચીત થાય ને અપડેટ પણ તમને નવું મળીએ એમાં, કંઈ પણ આપણે અપડેટ આપ્યું એટલે.
ભરતે. હે આ હા પણ ભરતો કરે.
તો ઇન્સ્ટામાં બધા ફોલો કરી દેજો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
ના ના બે.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>